કદાચ આજના વિકસતા યુગમાં શૌર્ય, ખુમારી, ઉદારતા કે એની ઉજાસભરી કથાઓ ચમત્કૃતિમાં ખપી જાય. આજની પેઢીના ગળે આવી વાતો ના પણ ઉતરે. પણ કહેવાય છે ને, જેના અસ્તિત્વ છે એના ઇતિહાસ છે. આપણા ઇતિહાસને રજૂ કરતી આવી જ એક વાત આજે આપણે સાંભળવાના છીએ. નારીનો મહિમા તો પ્રાચીન કાળથી રહેલો છે, એટલે જ કદાચ કહેવાય કે એક સ્ત્રી ધારે તો ગમે એ કરી શકે. આવી જ એક સ્ત્રીની વાત આજે આપણે સાંભળવાના છીએ. આપણી આ ધીંગી ધરાની જગદંબા જેવી એક નારી કે જેણે મોવર સંઘવાણી જેવા બહારવટિયાને પણ ધરતીનું રક્ષણ કરનાર બનાવી દીધેલો. એ જ વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને રાઘવજી માધડે શબ્દરૂપ આપેલ છે. ગલગોટાના ફૂલ જેવી કાલાવાડની રતુમડી ધરણી પર સૂરજે વિદાય લીધી ને કાળાશના દળ કટક ઉતરવા લાગ્યા. આ અંધાર પછેડનો આશરો લઈને કાળા કામનો કરતલ બારવટીયો મોવર સંઘવાણી બાજની જેમ પારેવડા જેવા જસાપર ગામ માથે ત્રાટક્યો. વાંકાનેરની પાખોળમાં આવેલા જસાપર ગામમાં તેદી અનેરો ઉત્સવ હતો. આસો સુધી આઠમનો એ દિવસ. ગામના ચોકમાં જ માં જગદંબાને રીઝવવા હવન થતો હતો. ગોર મહારાજ લાંબા રાગે મંત્રોચ્ચાર કરી રહ્યા હતા. ગામ આખાના આબાલ વૃદ્ધ સૌ હૈયામાં અનેરો ઉમંગ ભરી અને પૂરી શ્રદ્ધા સાથે નવલા વસ્ત્રો સાથે ભારોભાર ઘરેણાં પહેરી ને ચોકમાં ભેળા થયા હતા. બિલ્લી પગે આવેલ બારવટીયો મોવર સંઘવાણીએ એના સાથીદારો સાથે આખા એકને ઘેરી લીધું. પછી પોતાની કાળમુખી બંદૂકને હાથમાં ઉલાળતા મોવરે પડકારો કર્યો, ખબરદાર, કોઈએ આઘા પાછા થવાની મહેનત કરી છે તો ખેર નથી, વિંધાઈ જાહો. એમ કહીને બે ડગલા આગળ હાલ્યો. હું મોવર સંઘવાણી, ઘરેણા ઉતારી જો, જીવતા રહેવું હોય તો. એમ કહીને મોવર સંઘવાણીએ ચોક વચાળે પછેડી પાથરી. મોવરનું નામ સાંભળતા તો જાણે વીજળી પડી, હોશ કોશ ઉડી ગયા. આનંદ કરતું મનેક સુનમૂન થઈ ગયું. ઘડીભરમાં તો કાળી મોકણ પથરાઈ ગઈ. મેં કીધું ઈ નો સંભળાણું હોય તો મારી બંદૂક બોલશે, તઈ ઘરેણાના બદલે કંઈક રાંધનારીઓના રંડાઈ જાહે. ત્યાં કાનના પડદા તોડી નાખે એવી ચીસ સંભળાણી, ખબરદાર, ઘરેણાને હાથ દીધો તો. બુકાની ધારી સ્ત્રી બંદૂકને ખભે ભરાવતી ચોકમાં આવીને ઊભી રહી. ખાવિંદ, આ પાપના પોટલા બાંધવાના ધંધા ક્યારથી આજરા? અવાજ પર ખાઈ ગયો. અરે બીજય, તું અટાણે આઈ ક્યાંથી? પોતાની પત્નીને આમ આવતા જોઈને મોવર આશ્ચર્યમાં ગરકાવ થઈ ગયો. કેમ, નવાઈ લાગી? મોવર વિજયની સામે જોઈ રહ્યો. જેનો ધણી કાળી રાતે કાળા કામ કરવા ડુંગરા ભાંગતો હોય એની ઓરતને સુખે નીંદર કેમ આવે? બીજય દાઢમાંથી બોલી. આવવું નહોતું, પણ તમારા રૂડા રૂપાળા કામા અને નજરે નિહાળવાના ઓરતા જાગ્યા તે. બીજય! મોવર ક્રોધથી બોલ્યો. મોવરના હથોડા જેવા શબ્દો સાંભળતા તો પછેડીને માથે ટપોટપ ઘરેણા પડવા લાગ્યા, જાણે આંબામાંથી ખરતી પાકલ કેરીઓ. મોતની બીકે સૌ જીવથી વાલ શેરી એવા અંગ પરના એકે એક ઘરેણા ઉતારીને પાથરેલી પછેડીમાં નાખ્યા હતા. ઘરેણાનો ઢગલો જોતા જ મોવરની આંખના ડોળા ફાટી ગયા. અ ધ ધ થઈ પડ્યું. બાપની જિંદગીમાંય આટલા ઘરેણાં એક હારે જોયા નહોતા, એને બદલે પોતાના કબજામાં? હાઉ, હવે તો બાંધે એટલી જ વાર. રાની પશુને શરમાવે એવું અટ્ટહાસ્ય કરતા મોવર સંઘવાણી પછેડીના ચાર છેડા ભેગા કરવા વાંકો વળે ત્યાં, તમે આ જસા પર ભાંગવાના છો એ વાવડ મળ્યાતા એટલે ઠેઠ માળિયાથી હાંઢળી લઈને અહીંયા લગી લાંબી થઈ ગઈશ. ગામ માટે આ તો બેવ ઘટના અણધારી હતી. બંદૂકની ગોળીએ નિર્દોષ માણસોના રક્તે હાથ રંગનાર બારવટિયાના ઘર કંકાસની વાત આમ ચોક વચાળે જામી. જોનારા સૌ દંગ થઈ ગયા. આવા રૂડા અવસર ટાણે રંગમાં ભંગ પાડતા તને શરમ ન આવી? બીજઈએ પોતાની અણિયારી આંખે મોવરને વીંધ્યો. અરે બાયુ, તમે તમારા ઘરેણાં પહેરી લ્યો. બીજય! મોવર ત્રાડુક્યો અને પછી બોલ્યો, આશો ફજે તો આદરોસ બીજય, તારી ત્રણ પેઢી હાલશે એટલો માલ પાછો દેવા વળગી. લૂંટની કમાણી મને ન ખપે. બીજય મક્કમતાથી બોલી. લૂંટની કમાણી? મોવર જોર જોરથી હસવા લાગ્યો. લૂંટમાં એટલી મજા આવતી હોય તો લ્યો, પેલા મને લૂંટી લ્યો. તમારા સાથીઓને કયો મારા અંગે અંગને ચૂથી નાખે કયો. બીજય! કેમ? હું તમારી ઘરવાળી છું એટલે? તો પછી આ બાયું કોઈકની બેન્યું હશે, દીકરીયું હશે, ઘરવાળીયું હશે. બીજય! માથું પકડીને મોવર નીચે બેસી ગયો. એની આખી ધરતી ગોળ ગોળ ફરતી હોય એમ એને લાગ્યું. પછી મોવર સાવ ખાલી હાથે જસા પર બહાર નીકળ્યો. બીજય પણ સાથે હતી. ગામ બહાર નીકળીને બીજયે કંઈ પણ કહ્યા વગર પોતાની સાંઢણીને માળિયાના માર્ગે વહેતી મૂકી. અરે, આમ ક્યાં હાલી? પડાવે હાલ. મોવર આડફળું બાંધતા બોલ્યો. ના ખાવિંદ, હું તમારી ભેળી નહીં આવું. કેમ? મોવરે ઘોડીની લગામ ખેંચતા કીધું. તમારે આવા જ ધંધા કરવા હોય તો તમારો અને મારો નાતો પૂરો થયો સમજો. બીજય, તું ઉઠીને આમ બોલેસ? મોવર આખો હસમચી ગયો. હા, લોક મને આંગળી ચીંધીને કેસ કે આ લૂંટારાની ઘરવાળી. આ આંગળી ચીંધામણું મારાથી સહન નથી થતું, એના કરતા તો મને મોત ભલું. બીજય અહમ વાળી ગઈ. અરે, આંગળી ચીંધામણું શેનું? લૂંટ કરવી તો માથા હાટે માલ કહેવાય, મરદાઈનું કામ. મરદાઈ તો આ ધરતીના કણે કણમાં ભરી, પણ ઈ ઠેકાણે વપરાય તો ઉજળી લાગે, બાકી તો મવાલી વેડા કહેવાય. આ કાળા કામ છોડવાનું મન થાય તો મને મળજો, હું તમારી હારે હોઈશ અને ઈ વખતે આપણે મર્દાનગી દેખાડશું ને ઈ મોતને માર્ગે હશે પણ મીઠો કરી લેવું, પણ આ ધીંગી ધરાને લાંછનરૂપ નહીં થાય. લ્યો, મૈરા જીવાના જુહાર. બીજય! મોવરનો અવાજ ફાટી ગયો ને બીજય અંધારામાં ઉગળી ગઈ. બીજયના એક એક શબ્દ સંઘવાણીના કાનમાં કીડાની જેમ ડંખતા રહ્યા ને એનો વિરહ વહમો થઈ પડ્યો. સંઘવાણી બીજયની પાસે માળીએ આવ્યો. બીજય, મને સાચી વાત સમજાણી, મેં લૂંટનો છોડી દીધો છે. મોવર સંઘવાણી ગળગળો થઈ ગયો. બીજે દિવસે બીજય મોવરને લઈ માળિયા સ્ટેટની એજન્સી આગળ રજૂ થઈ.
જેને પકડવા એજન્સી અને માળિયા સ્ટેટની ગિસ્તો રાત દિવસ જોયા વગર આકાશ પાતાળ એક કરતી હતી, છતાંય પકડાતો નહોતો. એને બદલે સામે ચાલીને હાજર થયો. પણ એની પાછળ ધીંગીધરાની જગદંબા જેવી નારીનો હાથ હતો, અડગ આશરો હતો, મન ભરીને વિશ્વાસ હતો. મોવર સંઘવાણીને આમ હાજર થતો જોઈને માળિયા સ્ટેટે એના ગુના માફ કર્યા. એટલું જ નહીં, પણ એને જમાદારની નોકરી પણ આપી. જે ધરતીને ધમરોળવામાં સહેજેય ખામી નહોતી રાખી એવા ખૂંખાર બારવટિયા મોવર સંઘવાણીએ જિંદગી આખી એ જ ધરતીનું રક્ષણ કર્યું, જાણે જુગે જુગનો ઋણ ચૂકવતો હોય. મિત્રો, આપણા લોક સાહિત્યની આવી જ બીજી વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. એટલે જો તમને વિડીયો સારો લાગે તો તમારા મિત્રો સુધી જરૂરથી શેર કરજો, જેથી આપણું ધરોહર સમૂહ લોક સાહિત્ય વધુને વધુ વિસ્તરી શકે.